વિક્રમ રાજા, પણ કદાચ ફિલ્મનું નામ કદાચ બદલવાનું થશે, કારણ કે અમુક એવા સંજોગોના કારણે પિક્ચરનું નામ બદલવાનું થશે. કાલે ચોક્કસપણે હું ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા અથવા ફેસબુક લાઈવ દ્વારા અથવા તો
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું vivek soni અને મિત્રો આજે આપણે ઘણા દિવસે આપણે vivek soni official channel ઉપર આ વિડીયો બનાવી રહ્યા છીએ, એટલે પહેલાં તમે બધા લાઇક કરી દો અને સપોર્ટ આલ દો તમારો પહેલાં દેવન જુઓ. અને મિત્રો આજે વાત કરવા જઈ રહ્યા છે કે દિવાળીના તહેવારો આવી રહ્યા છે અને તહેવારોની અંદર આપણા સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરના બે મૂવી આવી રહ્યા છે. એક છે વિક્રમ રાજા અને જેનું નામ ચેન્જ કર્યું છે, તમે પહેલાં એ જુઓ.
વિક્રમ રાજા, પણ કદાચ ફિલ્મનું નામ કદાચ બદલવાનું થશે, કારણ કે અમુક એવા સંજોગોના કારણે પિક્ચરનું નામ બદલવાનું થશે. કાલે ચોક્કસપણે હું ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા અથવા ફેસબુક લાઈવ દ્વારા અથવા તો
વિક્રમભાઈએ કીધું હતું કે લાઈવ પ્રોગ્રામની અંદર કે વિક્રમ રાજા નામ ચેન્જ કરીને વિક્રમ નંબર વન મૂવીનું નામ આપ્યું છે અને એ મૂવી દિવાળીના ભવ્ય તહેવારોની અંદર લાગવાનું છે. દરેક સિનેમાઘરોની અંદર આ મૂવી લાગવાનું છે, જેની અંદર ખૂબ સારા સારા એવા આર્ટિસ્ટો છે, કલાકારો છે. અને બીજી વાત એ મિત્રો, દિવાળીના તહેવારોની અંદર પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. સોળ વર્ષ પહેલાં એ મૂવી આવ્યો હતો અને હવે ફરીવાર આ મૂવી દરેક સિનેમાઘરોની અંદર લાગવા જઈ રહ્યું છે. તો આ મૂવીના કોણ કોણ ચાહક છે અને કોણ કોણ દવા દવાના છે એની નીચે કોમેન્ટ કરી દો. એટલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.